નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. રાજકોટના ખેતલા આપા મંદિરમાંથી બાવન સાપ મળી આવતા ખળભળાટ. આ મામલે વન વિભાગના ડીસીએફ યુવરાજસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે મંદિર પરિસરમાંથી કોમન સેન્ડ બોઆ પ્રજાતિના સાપ મળી આવ્યા છે. તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજકોટના ખેતલા આપા મંદિરમાંથી વન વિભાગે બાવન જેટલા સાપનો રેસ્ક્યુ કર્યું છે. આ મામલે વન વિભાગના ડીસીએફ યુવરાજસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે મંદિર પરિસરમાંથી કોમન સેન્ડ બોઆ પ્રજાતિના સાપ મળી આવ્યા છે. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટના કારણે આ સાપ શેડ્યુલ બેમાં આવે છે, જેને સંગ્રહ કરી રાખવો ગુનો છે. આ ઘટનામાં મહંત મનુ મણિરામ દુધરેજિયા હાલ જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે, કેમ કે સાપની તસ્કરી થતી હોય તેવું સામે આવ્યું નથી.
આ સાપ એ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ શેડ્યુલ ટુમાં સંરક્ષિત છે. એને કાયદાકીય સંરક્ષણ મળેલું હોવાથી તેને કોઈ બંધક સ્થિતિમાં રાખી શકાતા નથી હોતા. આ બાબતે રાજકોટ વન વિભાગ હેઠળની રાજકોટ ઉત્તર રેન્જ દ્વારા આનો ગુનો નોંધવામાં આવેલો છે તથા એ ગુનામાં વન્ય પ્રાણી સંરક્ષણ ધારાની કલમોનો ભંગ થાય છે તે બાબતે જે મંદિરના મહંત જે હતા શ્રી મનુભાઈ દુધરેજિયા, તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
Star India T V news bureau report, Hemlata Trivedi.